મારું બેટું 15 દિવસથી હું બુકિંગ કરું રહ્યો છું. ખાસા બધા કલાકારોના નામ આવી ગયા છે, તોય અમુક કલાકારો ફોન કરે છે કે બુકિંગ ચાલુ હોય તો બુકિંગ કરાવવું છે. પણ અહીંયાને મારે હવે ટ્રેનિંગ આપવી પડશે, કારણ કે ખાસા બધા પ્રોગ્રામ અમુક મોટી મોટી સિટીમાં હોય. ફોન આવ્યો મારો બેટો, નૈના બેનનો ફોન આવ્યો. હાલો, બોલો બોલો નૈના બેન. બસ બુકિંગ ચાલુ છે કોને કલાકારોને ટ્રેનિંગ આલું હરો, તમારે બુકિંગ કરવું છે એમ ને? સારું, કશું વાંધો નહીં, આવજો હો, બુકિંગ ચાલુ જ છે. એ હા, કોઈ વાંધો નહીં. નૈના બેનનું નામ લખી નાખું. હમ હા, વળી કોણ આવ્યો? ઓહો, કાહતા સિંગરનો ફોન આવ્યો, ઓધા લેખાવાળાનો ફોન આવ્યો. હાલો હાલો હાલો, હા બોલો.
કોણ બોલ્યા? મહેશભાઈ?
હા બોલો બોલો.
ગીત ગાવું છે મારે.
ગીત તો ગાવાનું પસે, પણ કારણ કે અત્યારે નવરાત્રીનું બુકિંગ ચાલુ છે.
અમે તો હા, શું કહો?
બુકિંગ ચાલુ છે, બુકિંગ નવરાત્રીનું.
બુકિંગ ચાલુ છે એમ તો ગાવાનું?
ગાવાનું, કારણ કે નવરાત્રી 10 દિવસ ચાલે કે નહીં?
હા.
એમાં બધાને અલગ અલગ જગ્યાએ બુકિંગ કરેલું હોય ને, એટલે ગાવા મેલવાના છે મોટી મોટી સિટીઓમાં.
પણ મેં તો શું ચારે નામ નોંધાયું.
ચારે નોંધાયું તું?
1.5 મહિના જેવું છું.
તો ફટાફટ આવી જાઓ, તમારે ટ્રેનિંગ આલવી પડશે.
એવું એમ ને?
હા.
અને કક પૈસા આલો છો ને તારી હજાર જેવું કક.
પૈસા તો પછી મળશે, પાછળથી કોને પ્રોગ્રામ પૂરો થયા પછી.
એવું છે એમ ને?
હા.
તો હારું, હું આવું હડો.
સારું, ફટાફટ આવી જાઓ હેડો.
ચી જગ્યાએ આવું?
આપણે ઓફિસે આવી જાજો.
હારું.
એ હારું હેડો. હા, કાં તો સિંગરનું નામ લખી નાખું. કેટલા બધા કલાકારો થઈ ગયા છે. હું આવીને ટ્રેનિંગ ચાર આલી રહી. હવે ચેક કરવું પડશે ચનો અવાજ સારો ચનો નથી. મારો બેટો, ઓહો હો, સિંગર તો વળ્યો છે હાઈ ફાઈ. આવોરા આવોરા સિંગર.
મજા ના આવી.
ચમ?
એન્ટ્રી ના વાજી, ફેરથી એન્ટ્રી વગાડજો.
હા ભાઈ, એન્ટ્રી વગાડ.
ટા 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 ટા. બસ બંધ કરો.
બેહો બેહો બેહો.
હા,
કેવું ચાલે છે?
આમાં તો કોણ 4-5 પ્રોગ્રામ કર્યા, જબર હેડે મારે તો પડી પડી હેડે છે.
પડી પડી વળી ચેવી હેડતી?
એટલે હું તો મોટી હસ્તી થઈ ગઈ.
એવું છે? મારા બેટા કપડા ને હપડા હારા પહેર્યા થઈ લ્યા.
એટલે હવે તો હારો થઈ ગયો તું, આ 1500 વાળી ઘડિયાળ લાવ્યો હમણાં.
ઓહો, તો તો કમાણો.
બગડી.
એવું છે? ના બર્યું ભાઈ, કારણ કે જો ઘણા બધા કલાકારોના તો નામ તો લખાઈ ગયા છે.
વાહ, તો સુપર બોય છે એમ?
હવે વાહ તો સુપર બોય છે, ખાસા બધા, રાકેશ બારોટ ને હા, જિગ્નેશ કવિરાજ, દશરથ ઠાકોર.
મજનુ છે એમ? આઈને જાક હવે આવ્યો નથી.
પિનલબેન છે, ઓલે ઓળખો તો? ભીલડી વાળા.
પિનલબેન હેમાશિયા.
હા, હેમાશિયા.
તો ઘણા બધા. હા,
મારું થોડુંક નામ તો છે હસ્તીમાં.
એવું છે. તો આપણે ચાલુ કરો, ટ્રેનિંગ પહેલી આલવી પડશે, કારણ કે આમાં કેવું છે ખબર, મોટા મોટા શહેરોમાં પ્રોગ્રામ કરવાના છે. કારણ કે આમાં જે સારો કલાકાર ગાશે ને એ પ્રમાણે એ સિટી મેલવાના થશે.
મને તો વધારે ભીડ વાળી મેળ દઉં, સંપલ ખાઈને સારું ગઈ નાખીશ.
એટલે સારું ગાશો તો જ, ના કે સંપલ પડશે પાછો.
અને સારું
મારો બેટો ચેનો ફોન આવ્યો છે? ઓહો હો હો, વાહતા સુપર બોય નો ફોન આવ્યો. હાલો બોલો બોલો.
હાલો, અલ્યા ભેંસો પડી છે.
ચા પડી છે?
અલ્યા ઓલી ભીડ પડી છે, ભીડ.
એવું છે એમ?
ઓય,
મેં કીધું મારા ખેતરમાં ભેંસું પડી છે.
તો ઓફિસે હતા?
હો, ઓફિસે બેઠા હતા.
હું આવતા હતા.
એવું એમ?
ઓય,
આઈ જો ટ્રેનિંગ ચાલુ છે ને કાહ તો સિંગર પણ આઈ ગયા છે.
આ કું એકલા ના આવવાનું કે બૈરન લઈને આવવાનું?
બૈરાન આય શું અમારે આરતી ઉતારવી છે?
કું હારી લાવ તું ચા પાણી ના કાઢી આલો તોય ચાલે ને.
ઈ કશું કાઢવાનું નથી.
એવું છે એમ?
ઓય, ફટાફટ આવજો તમે. રેડી? કાહ તો સિંગર બેઠા છે.
કાં તો સિંગર લે વાંધા ગીત વાળા.
આઈ વાંધા ગીત વાળા.
એટલે અહીંયા તમારે ક્યાં લાવવાના? તમારે બેન છત્રી નો આંકડો છે.
ઈ જો તમે સાઈડમાં બેસી રહ્યા છો.
હા, રોડો અમે આવો.
હારું, બૈરો છોકરો ના લાવતા.
ઓલા મજનુ લેતા આવું હારી.
ફટાફટ લઈને. ઓલું બાળ કલાકાર એક છે ને હાસુ, એને લેતા આવજો.
ઓય, અમાર ભૂદર નો છોકરો.
હા હા, ઈ ભૂદર ને છોકરા.
આ લાવો.
એ હારું, બરોબર હો. બૈરાનો ફોન આવ્યો. હાલો.
હું ઉપાડી દઉં.
હા બચું, ઓફિસે હું પણ તારે તું તાર પહેન સાઈડ વાઢીને લાશ કે નહીં? હું ઓફિસે બેઠો ક્યાં રાતો રહું છું. હારું હેડ્યો, હારું તારું કામ કે ફોન ના કરવાનો આખો દાડો.
એક ફોન કરું?
કરો.
વિચાર પટી ગયું મારે.
આજ તો રિચાર્જ પત્યું છે, કાલે બૈરો પટી જાય છે.
આખો
ચિયો બરચો ભાઈ.
આ વાહિત્યો
બેહો બેહો બેહો. અને આ કોણ લઈને આયા છો લ્યા?
આ કોણ? આ બાલ કલાકાર કોણ નતો કરતો?
બાળ કલાકાર લાયા છો એમ?
આંસુ ના આવે છુલી આવતા.
એ બધી હમણાં ઊભો રહે.
આંસુ તો છે બસ ફામાં કાઢે.
આવા સાહેબ ને નથી ભાળતા.
આ મેં નતું કીધું કે અમાર બે છત્રી નો આંકડો છે.
ના, આંસુ ના છુલી આવતા છો ગાવા એમ કહું.
ચમ આંસુ?
આંસુ તમને
એટલે અમે તમારું શું બગાડ્યું હે ભાઈ?
આ તો મેં બાપા ભૂલી જાય ચેડ થી આયા વંડી ઠેકી આયા.
હવે મારું સાંભળવાનું તમારે.
આ બોલો બોલો સાહેબ.
આ છત્રીના આંકડા નથી લાવવાના.
હા બોલો.
અહીં છે ને કલાકારોનું બુકિંગ ચાલુ હતું, તેમાં તમને બોલાયા, તમે ફોન કર્યો.
વાહ, અને તમે સાહેબ મંચિયા ગામ તમે રજૂ કર્યો?
હા. તમને હાલ રજૂ નથી કર્યા.
તો?
મોટી મોટી સિટીમાં, કારણ કે અમદાવાદ છે, ગાંધીનગર છે, પાલનપુર છે, ડીસા છે, પાટણ છે, બધી અલગ અલગ જગ્યાએ બુકિંગ કરાવવાના છે, કારણ કે અહીંયા ગાવા મેલવાના છે.
મારું તો કેવું એવું છે, મને કુવાડા મેલો ના કે તેરવાડા દાસનવાડા એટલે કે મેઠા ગામમાં તો મેલો હે ભાઈ.
હા. એવું પણ તમે મને એવું લાગે છે કે ઓલા હોંધા ગીત ગો ઈ નહીં તમે ગાવા માંડો તો
હા. ઓઢણી ઉડાડશો.
ઓઢણી ઉડાડશો એમ નહીં?
હા.
ઈ તો જે કલાકાર જે પસંદ મને આવશે ઈ મેલવામાં આવશે.
નારા રેડી.
બરોબર.
અને અમારા બુસ્ટર ને, એટલે ભૂલી ગયો આ શું નામ છે, મજનુ ને?
ઓહો, પોતાની શકલથી જ ભારે ભોંડા લાગેલા, પોતે શું ગાતા હશે?
હારું ભાઈ.
અને મો શું કોરો ક્યાંથી લઈને આયા કધાહેરા?
નાયો નતો, શેમ્પુ નતો.
તો નાઈ ના આવો, અહીં શું લ્યા ગુડણા છો?
સાહેબ વાત કહો.
હા બોલો.
વાયરથી ભેગો મોય
એવું છે એમ ને? આપણે કાહતા સિંગર.
હા,
તમે ટ્રેનિંગ આલો હાડો.
હું આલું એમ?
ઓવે ઓવે.
હું આલું એમ શું?
આ કાહતો સિંગર ટ્રેનિંગ આલે આને ક્યાં આવડે?
ને કે બૈરું વાળું.
તમે ફટા ઉતવાલ કર દો, વાતો કરવા આયા છો?
હે સાહેબ.
હા બોલો.
ચમ ચમ ગાવાનું ખાલી મને કહેતું.
તો ભયા હું કલાકાર હોત તો હું જ ગાતો હોત, તમને શું લે લાવો તઈ? અને આ લે પકડ ધોકો કરી દઈને સારદું ભેહું.
ના સાહેબ ગઉં એક આતું.
તો ગા હેઠ ઉતવાલ કે.
હા તને કોઈ
ના.
માય તેરી ચુંદડિયા લહેરાય હે ધીમા ધીમા ઉડા ગુલાલ, માય તેરી ચુંદડિયા લહેરાય, જગ સે હારા નહીં મેં, અવાજ ફાટી ગયો, ખુદ સે હારા હું માઈ, એક દિન ચમકूंगा લેકિન તેરા સહારા હો માઈ, માઈ રે માઈ રે.
ચીડા નીકળી ના જાય.
કાતા સિંગર વાત કહું, આ કોણ છોડી ની લેગી પીને આવતા રહ્યા બૈરાની.
માઈ રે મુજસે રૂઠ ન જાના રે.
અલ્યા કાહતા સિંગર.
પે હા કેમ સાહેબ શું?
એટલે એકનો એક ગીત નથી કલાક ગાવાનું.
એવું હારું.
ખાલી આ તો ટ્રેનિંગ આલવાની છે, તમારો અવાજ જેવો છે એ ચેક કરવાનો.
ઓડિયો શેર કરતા અમને.
ના કે કેન્સલ કરવામાં આવશે.
સાહેબ.
હરખી રીતે ગા.
હારું ગો હારું ગો.
હા ગાય.
અફસોસ કરીશ તું તારા.
આવું કેટલા કઈ કો.
એ 9 વાગે ને પગ મારા ધૂજે, એ મોડું થઈ જાય ભાઈબંધ મને કૂટે, આ નોરતમાં બાવો બનાયો રે, શંકા બનો પાડો રે કે છે.
તમે બેહી દો.
સાહેબ કેવું હતું?
રેડી રેડી.
હા?
બીજું ચાલુ કર, બીજું ઉપાડ.
જીતા તા જિસકે લીએ
મરતા કિસકે લીએ
અલ્યા પણ હે ચમ?
મારો વાત તો નહીં. તું બોલે.
એટલે તારે ગાવાનું છે ને કે નહીં?
સોરી સોરી સોરી, ચાલુ કર.
જાનું તમે જીવો હજાર.
અંબે માનું ગાવાનું છે.
એ લાખ લૂંટાણી જિંદગી હવે ગાવા બેહાય નહીં.
હમણાં રે, હમણાં રે, હમણાં રે.
આમ કા?
સાહેબ ગાવજો ગાવજો.
સારું કઈ ગા ગા.
એટલે અહીં નથી તારા બાપનું આ ટેબલ.
પણ વાત હાસી સાહેબ, તમે મને મારશો તો ડાયરા મને બીજો કયો મારીને જાતો રહે.
તને તો ભાંઠા પડશે તું આવું ના હું ગાયું તો.
એટલે પણ હારું ના ગાય, પૂછો કલાકારને, આ પબ્લિકને પૂછો, એક આ ફોટો પાડો તો આવતા રહો તમે ફોટો.
તે અહીં ફોટા પાડવાના છે?
એટલે પણ અહીંયા અંદર હું એમ કિશન પૂછું ઓડિયો
અહીં કોઈ પબ્લિક નથી, ખાલી ટ્રેનિંગ કરો હરા.
એવું છે.
હું ચાલુ રહેશે.
ભાઈઓ और બહેનો, તાળીઓ વધારો ફટાફટ હો, હું મસ્ત ગીત ગૌરવ છું.
અહીં કોઈ ભાઈઓ એ બહેનો નથી, એ તમારા ગામમાં છે બધા ભાઈઓ.
અમે એકલા જ ખાય તો.
સાહેબ, 1996માં રાકેશ બારોટ અને જિગ્નેશ કવિરાજ ગીત ગાયું હતું.
હા હા, ઉપાડજો ઉપાડજો.
હું ઉપાડી દઉં એક કાઢું, ઉપાડી દઉં. ચાલ સાહેબ, તમને ઉપાડી
ના, મને નથી ઉપાડવાનો.
ગીત ઉપાડી દો. હે પંખીડા, હો હો પંખીડા, પંખીડા તું ઉડી જાજે પાવાગઢ રે, માર કાકા ન જઈને કેદી રોટલા ખાય રે, પંખીડા હો હો પંખીડા.
વાહ વાહ, સરસ સરસ સરસ. આઈ જા બાદ, આઈ જા ભાઈ.
આ તો ગીત તો મોઢું ગાયું છે.
ના રાડે છે.
હે હાલ.
એક એક કડીઓ મેં મેચ કરી છે.
તમને ખબર નથી.
પૂછો સાહેબ ને,
હમણાં બેસ, હમણાં બેસ ભાઈ.
આ કો મોટો છે તો મારે ગાવાનું છે તો.
તમે સિંગર ઉભા થાવ વાહતા ભાઈ, હમણાં ખાલી ગાવાનું નથી હાલ. જો આ કલાકાર છે કે નહીં, જો ચાક જો હારી સિટી મેલ છે તો મને એવું લાગે છે કે નક્કી વસ્તી બધી તોડી હડશે અને પાળી.
હા હા,
સાહેબ એમ વાત છે તાર પૂછો ચો અવાજ કાઢ્યો.
મારું સાહેબ એવું કેવું છે, કાંઈ વાંધો ને ગીતે વાંધો અને ચોક ગામડા ખુશી કાલો.
હા, ના ના, ગામડા હા બરોબર બેહો.
હા,
પહેલી વાર અવાજ કાઢ્યો છે મેં તો.
ના ના, તારો તો કોયલના કંઠ દઈને કે ના ઓલ્યો પાડો રેંકતો હોય.
હે
તો હવે હું રેકું પરો.
રેંકો.
હા, હાલો, ચીક ચીક. મારી વાલી વાલી નાની નાની બેનડીઓ થોડી સાઈડમાં નાખી દો.
ચાલુ નકર માતા લો સાહેબ, વળી આ તો બેનડ્યું.
હમણાં ઘંટિયા બેઠા છે, ઘંટીઓ તમે તાર મોજ કરો.
એટલે આ વાહતા સિંગર, આ કોઈ બેનડિયું નથી, તમે હારી લઈને આયા છો તો
હા, એમ ને આ હું મોટામાં ગાવા દઉં.
અરે સાહેબ મરાયા, પેટમાં ગડબડ થાય રહ્યું છે.
ચમ?
તો આવો
ઓછા ઉપડતો હોય તો
હમણાં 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 પાછળ પાછળ
પાછો આવો. કેમ કા
નીકળી ના જાય.
લો.
બાય બોડી કાઢે ભોગવતાર.
હા ગો, સારું રાખ.
અરે આવો અંબા, આવો જગદંબા, કુમ કુમ પગલે માડી બધારો રે, કુમ કુમ પગલે માડી બધારો રે. સણ ઉપાડતો કઈડ્યો મને વેસુડો, કાળો ભમર વેસુડો, કરડ્યો મને વેસુડો, અરે અરે માડી રે.
એટલે સિંગર, આ વેસુ નથી કાઢવાના, ખાલી તમે ટ્રેનિંગ આલો હરા, નવરાત્રી ના ગીત ગાવાના છે, કોઈ અંબે માના છે એવા ગરબા ગાવાના છે.
હા, તો તાર શું છે
હોવે, ચાલુ રાખો, મુકને બરોબર.
સાહેબ?
બોલો.
તમે ખાલી જુઓ, અહીં આવો કે મળવા તો ના આયો મારી જાન, પણ નવરાત્રી રમવા તો આવજો.
હા હા, રેડી રેડી.
હે,
હા, શું તારો ડાયલોગ સારું રાખ.
આ ડાયલોગ મારો છે ભણા ખાજો અહીંયા પ્રોગ્રામમાં.
પણ હું શું કહું છું, તમે ચંકી પ્રોગ્રામમાં દો કે નહીં, ઈ આવા ગીત કે આવી શાયરીઓ ના બોલતા, ન કે મારના પૂછા નહીં આવો પાછા.
એ વાત તમારી હાથ.
રેડી, ચાલુ રાખ, ચાલુ રાખ.
ચાલુ. એટલે ઠઠી તું છો.
અરે શેતર હોય તો મેં શેડીએ આવા પહાડ સીડ્યા ના જાય.
આગોમાં સીડ્યો પણ હે
હા,
અરે
પત્રો એટલે પોણી ચા હતું?
ખાવા કર્યા
ચમ પોણી નતું?
પાણી અહીંયા છે, અહીંયા છે.
હવે સાલ છેડો હે તો મને ના ખાવું પડે.
પાણી શું કરવું? હા
ભૂલી ગયા છે.
એટી દે. પણ પાણી નતું,
પાણી હતું ધોઈ આય, ધોઈ આય હેડ.
હા સાહેબ, મારો એક ગીત જબર આઈડિયો તમને ખબર છે?
જીઓ.
એટલે અમે ઓલી ફેરે ગાયો હતું નવરાત્રી.
હા, ગો.
ભવ ભવના ઓ રાધા મિક્સ હેડ છે ચાલશે.
હટ. આવો હેડે, અત્યારે હેડે તું તાર.
કોલ દીધા છે પિતળી ભાવજે મારી આ પિતને. આ એમ ઓકે, આ ઠાકોરને કોઈ ના રોકે. જો એને ઠોકું તો મને કોઈ ના રોકે.
આવરા સાહેબ.
હે લ્યા કલાકાર, આ હું કે પિક્ચર નું શૂટિંગ નથી ચાલુ,
હા, આ તો મારા કાકો કહેતા હતા કે પિક્ચરમાં જાઓ કે આવું કહેજો
એટલે આ પિક્ચર ની ટ્રેનિંગ નથી આલવાની.
તો
નવરાત્રી નું બુકિંગ ચાલુ છે ને એમાં ગાવાનું છે, ન કે કેન્સલ કરવામાં આવશે.
ના ના ના, હું હારો ગરબો તમે બેહો ખાલી.
કરી બેઠા હશો પાછા, બૈરાના પગ ખોદતા હશો.
ના ના, હું હારે ગરબો. હે પંખીડા પારે આયા માતાજી, પંખીડા પારે આયા રે લોર.
પણ સાહેબ તો મેં નતું ગાયું.
એવો તો હેડે ને
હેડે હેડે. ફોન આવ્યો રાકેશ બારોટ નો. હાલો, હા બોલો બોલો રાકેશભાઈ.
તો આપણો પતો કપાઈ ગયો.
બસ આ વાહતો સુપર બોય ને કાહતો ને બધા આયા છે. કોણ તમે નહીં આવી કરો એમ ને? હા કશું વાંધો નહીં, આની હું ટ્રેનિંગ લઈ રહ્યું હો.
તમે તાર એની જગ્યા મને મેલો.
તમે ને હા કાહતા સિંગર ને મેલશું તમારા જગ્યાએ.
અરે મહિના અને ઋતુ આવે ને જાય છે, પણ તારી મારી ક્યાં મુલાકાત થાય છે, ક્યાં મુલાકાત?
આય પેસ, આય પેસ પરો માથે સડી જા પરો.
આ તમારી ના ખબર પડે મુલાકાત જ પાકરી
તો ભલે પાયે ખાતા ના પાડે.
અને હે સિંગર, મારું બેટું તારું નામ છે મોટું, કારણ કે ઇન્સ્ટાગ્રામ માં તું બૂમ પડાવે, મોઢા ગીત ગઈ ગઈ.
હા હા,
પણ આ પેન્ટ ક્યાંથી લાવ્યો છે તે?
તમને ખબર છે કે નામ મારું મોટું એટલે વાહક્યો છે ખોટું,
શું પણ આ જો કપડા, જો કપડા લાયા.
કોઈ કહેતા નહીં.
હારું તમે બેસી દો હેડો હવે,
આ તો મારા કાકાને પેટી દેખો પડ્યો તો કઈ ના પડ્યો.
હે સાહેબ, તમે ઢોળથો વાળો રોમાલ ના દેખાણો?
બેસી જાય, બેસી જાય.
અરે પણ કોઈ એક ગીત ગાવા જો.
હે હે એ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હારું ગો.
આ સાહેબ ને ઢોળથો વાળો રોમાલ ના દેખાણો?
એટલે સાહેબ કોઈ ગીત રહી ગયું છે કે તું મેળામાં આવી હતી અમાર સાહેબ ને મળી નથી.
પણ ગા કને તાર?
અમાર સાહેબ એમ કહેતા હતા કે તમારો બહુ બટા આયો હતો, વાત એવી કોને મળી, તું 9 વાગ્યાની ઘરેથી નીકળી.
એટલે વાહતા સિંગર, પણ હું તો શું વાંઢો.
હા
તો ક્યાં
આખું ચેમ ગાવાનો હતો હવે?
સિંગર ને આલો, મજનુ સિંગર.
એક ક્યાં ઢેઢરો હશે.
હાર ગો.
આ
આ ડાયલોગ નથી મારવાના ભાઈ, આઈ જા, અહીં આઈ જા. બાતા ભાઈ, આ બાત આઈ દો તમે.
હું એક ગીત ગાઈશ, મોજ કરાઈશ.
તો ગા કરે રેચ કરે, મને કહેવાનું છે.
અરે જાનું તો જીવ હતો, મને તર છોડ્યો, સાહેબ ને પારકા ગમનો વડાલો જોયો. અરે ડુહકે ડુહકે રોયા, મને તર છોડ્યો, પારકા ગમનો વડલો જોયો.
વાહ સિંગર વાહ.
એ ગાપરો.
વાહ રે વાહ સિંગર, શું તું તો ગાય છે.
એલા જાનુ ગમાણા વળો કે તારા ગોમના રસ્તે આયો, હું તો ભૂલો પડ્યો.
હું તો ભૂલો પડ્યો તો તારા ગોમને છોકરે વાવડ્યું.
એ હું શું કહું છું, આમ રમણ ભમણ નહીં કરે, બધા ઊભા થઈ દો.
રાધલડી તારા રે વિના મન ગમતું નથી.
એ ઓઢણી ઉડો તો ભલે ઉડી જાય, ઓઢણી ઉડો તો ભલે ઉડી જાય, એ મારા હૈયામાં, મારા હૈયામાં
એને તો મનમાં નથી. એ રાધલડી,
કઈ કઈ થાય રોઢડી
અલ્યા રાધલડી,
ઓઢણી ઉડો તો ભલે.
ઉડો.
કેન્સલ કર્યું છે.
રાધલડી. એટલે જો આ બધાને કેન્સલ કરી દો. આને મોટા શહેરમાં પાલનપુરમાં એડમિટ કરી દીધું.
અલ્યા પણ સાહેબ હું તમારા પગે પડું, પૈસા મને મેરો સિંગર
સાહેબ, હું તમારા પગે પડું, પણ
પગે તમે તમારા બૈરા ના પડતું, મારા પગે નથી પડવાનું.
બૈરા ફેર દે.
બયો.
ઓહ વાંઢે બે મોડો.
સાહેબ તો હું ક્યાં બેહું?
આ ખોળામાં આવતો.
મારા ખોળા
ઓય
કાંઈ ક્યાં ભેગો બેહો?
તમે બધા અહીં ઊભા થઈ જાઓ, પણ
એટલે પણ એ બધા.
આમ ઊભા થાઓ.
સાહેબ, આ તો સ્ટીલ પડી ગયું આપણું.
ઓહો, બે હારું બધાને કેન્સલ કરવાના છે, ઊભા રહો.
તું તો ભય હારો. પેલા પણ સાહેબ પગે પડું.
સાહેબ, એ સાહેબ, આ
સારા મારા બેહો.
સાહેબ,
બાળ કલાકાર
બાળ કલાકારને હવે મેલવાના છે. બાળ કલાકાર એક ગીત ગાઈ નાખીએ આપણે, ટ્રેનિંગ આલવાની છે.
એ સાહેબ મારા હમુને, એ સાહેબ મારા હમુને પણ માર બાયડી હમુ તો ભૂવો.
એ સાહેબ, એક દુઃખની કહાની કહું. સાહેબ, હું રૂ વેણતો હતો ને માર બાયરીને મેં એક ગીત સંભળાયું કે તું સિંગર બનીશ, કપાસની કેરીઓ ફાટી, એમાં તું બેવફા આડી ફાટી ને, એટલે મને સિંગર એમાંથી બનાવ્યો.
જીવ
સાહેબ, મારા પાસે તેલના પૈસા નતા એટલે હવે કલાકાર બનવા આવ્યો.
ના ના રેડી.
સાહેબ, જોતું મારા હાથમાં.
ના ના, કશું વાત નહીં. તને તો પાલનપુરમાં રેડે પેલી જ નાઈટ.
આ બાળ કલાકાર ને ગૌરાવો ગાયબ.
ગા બેટા ગા.
હમણાં ફરી જાવ કેમેરો હમણાં ગા
આમણા આમણા એમ ફરીને ગા ગા ગા.
ગીત ગા. આવડે ગા પર કજુ.
ચાલુ કર, ચાલુ કર, ગા.
ગમે એ ગાતો તાર ગાખન.
બર હાથના સોટા રાજ હેઠ.
એ આજના સટાયા આ દોનું ફૂલ રહી, તું તો જતી રહી, તારી આદો રહી ગઈ.
વાહ કલાકાર
વાહ
વાહ
વાહ.
પેલો નંબર ઓને જ મેલવાનો છે.
આવતો
આઈ જા બેટા, આ બધા આઈ જા.
હડો હારો.
એટલે સડો લેવો છે?
ના, છોકરો હારો છે પૂરો.
એવું છે એમ ને? વધારે સાંપલું નહીં થવાનું.
ના,
અને તમને તો કુવાડામાં જ મેલવાના. અને આને તંટેરવાળા.
મન સાહેબ.
મન સાહેબ.
તને પાલનપુર અને
એ અમદાવાદ પાલનપુર વાયકડી કરો.
આ મલક મારું માયા ને દુનિયા ડોલ.
અને હાસુ એ ભૂલી ગયો. તો બધા તમે રેડી કલાકાર થઈ ગયા તો રેડી બરોબર ગાયું મને એ બેઠું. પણ હું અલગ અલગ બધાને ગામ આપીશ. અત્યારે તમારે જવું હોય તો જઈ શકો છો.
એવું છે?
હા, નવરાત્રી ચાલુ થાય એટલે બધાને હું કોલ કરશું.
હે તાર સાહેબ, તમે આવા છો, તમાર બાયડી કેવી હશે?
હા. બાયડી રૂપાળી હોય.
શું લઈને આયા તમે? હારો કે બાઈક બાઈક.
અમે તો કુડિયાની વંડીઓ કૂદીને આયા.
હારું, ઉપડો ઉપડો.
કુદાવી છે? વંડી કૂદવી છે? કૂદવી છે? ના કૂદવી.
મિથુન.
હજી પૂરો કૂદવી છે? કૂદવી.
બે વાત પકડ્યા.
કેમ?
આમ આવો, આમ આવો, આમ આવો.
આહા, છોકરા ફૂલડો આવી.
આ શું કર્યું છે?
કેમ?
ઓહ, તમારો તો ભૂલી ગયો તો, સોરી.
ના, તારો હતો.
ના.
લઈને આવ્યો તો.
રાખો ને હે બાયડી કામ આવે.
હા, બેટા શિખર ક્યાંથી આયા છે?